નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં ચોમાસાનો યુટર્ન આ તારીખથી શરૂ થશે તો નવો રાઉન્ડ આવે છે તો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યમાં ફરીથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં હજી પણ વરસાદ થવાની શક્યતા છે. તેમણે કહ્યું કે આજથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે અને આ સિસ્ટમ 30 સપ્ટેમ્બર સુધી રહે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. નવરાત્રિના સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં ચોમાસું પૂરું થતાં પહેલાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. આગામી દિવસોમાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતા છે અને તેની અસર ગુજરાત પર થશે. એક તરફ વરસાદ અને બીજી તરફ ચોમાસું વિદાય લઈ શકે છે તે માટેની અનુકૂળ પરિસ્થિતિઓ પણ સર્જાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અને હવામાન વિભાગની આગાહી બાદ ખેલૈયાઓ અને ખેડૂતોની ચિંતા વધી છે. નવરાત્રિના સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. બીજી તરફ વરસાદની આગાહી પગલે ખેડૂતોની ચિંતા વધી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આ વખતે રાજ્યમાં ચોમાસાની વિદાય મોડી થવાની સંભાવના છે. આજથી રાજ્યમાં નવી વરસાદની સિસ્ટમ સક્રિય છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે કચ્છના અમુક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. જૂનાગઢના અમરેલી, ભાવનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. નવરાત્રિ દરમિયાન છૂટોછવાયો વરસાદ થવાની શક્યતાઓ છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.